સનાતન ધર્મની જય. ઘટમાં છે એ જ પટમાં છે. ઘટ એટલે આપણું દેહ, માનવ શરીર રૂપી દેહ પિંજરું છે, આને આપણે કાયા કહીએ છીએ. તો આને એક ઘટ પણ કહેવાય છે. અને પટ એટલે બ્રહ્માંડ, એટલે જે બ્રહ્માંડની અંદર છે એ જ આપણી કાયારૂપી શરીરની અંદર પણ છે જ. આ તત્વને જાણવા માટે આપણે પોતાના ઘટની અંદરથી જ આપણને પ્રાપ્તિ થાય છે. એટલે જ સાધુ સંતો પણ આપણને કહેશે કે જાગીને જો તારા ઘટમાં, ઘટમાં ગોતીશું તો જ આપણને આ પ્રાપ્ત થાય એવું તત્વ છે. ઘટમાં જ જ્યારે અનુભવ કરીશું તો જ આપણને બ્રહ્માંડમાં પણ દેખાશે. એટલે પિંડમાં તે જ બ્રહ્માંડે છે, તે જ બ્રહ્માંડમાં એટલે કે માનવ શરીર રૂપી બ્રહ્માંડ શક્તિ કાર્યરત છે જ. અને આ શક્તિ એટલે આપણી ઉર્જા, એ જ ઉર્જારૂપી જે આપણી શક્તિનું જ્ઞાન મેળવી અને બ્રહ્મતત્વની જે ઓળખ કરવી તે જ પરમ તત્વની પ્રાપ્તિનું અહમ બ્રહ્માસ્મિનું સૂત્ર છે. પરંતુ અહમ બ્રહ્માસ્મિના જે આ સૂત્રનું જે આપણે રટન કર્યા કરીશું પોપટની જેમ, તો પણ એ બ્રહ્મની પ્રાપ્તિ થતી નથી. તો બ્રહ્માંડની એક શક્તિ પણ સૂર્ય છે અને બીજી શક્તિ ચંદ્ર છે. તો આ માનવરૂપી કાયામાં પણ સૂર્ય નાડી અને ચંદ્ર નાડી દ્વારા જે શ્વાસ લેવાય છે અને સૂર્યની શક્તિ દરેક સાથે પણ એકાકાર બનીને કાયમને માટે વ્યાપક રહેશે અને આપણી અંદર સતત ચાલ્યા કરે છે. અને આપણી જઠરાગ્નિને પણ આ સૂર્યની શક્તિ દ્વારા સતત જાગૃત પણ રાખે છે. અને આ બ્રહ્મની આવી એક અનેક શક્તિઓ પણ આપણા કાયામાં અને આખા વિશ્વમાં પણ કાર્ય કરી રહી છે. જે આ શક્તિ છે એ જ આપણી ઉર્જા છે. જે આપણા શરીરમાં ઉર્જા પેદા થાય છે એને જ એક શક્તિ પણ કહેવામાં આવે છે. અને જીવનની ચેતના અને આત્માની જે ચેતના છે એ બંનેને ધારણ કરી અને પ્રાણના પ્રભાવને આપણી સૂક્ષ્મ નાડીની મારફત શરીરના અષ્ટચક્ર જે મારફત અને વહ્યા કરે છે. એટલે કે આપણા શરીરની અંદર સાત ચક્ર છે અને આઠમું જે ચક્ર છે એ આપણા શરીરથી પર છે. અને આ જે ઉર્જા શક્તિ છે એ આપણું મૂલાધાર ચક્રથી પ્રગટ થઈ અને આપણા જે સાતે ચક્ર છે એ ચક્રની આરપાર થઈ અને આપણા શરીરની સાતે ચક્રની અંદરથી જે પ્રવાહ જે વહી રહ્યો છે એ જ ઉર્જા શક્તિ છે. અને ત્યાંથી પસાર થઈને ઠેઠ આપણા બ્રહ્મરંભના જે સહસ્ત્રસ્થાન સુધી જે વહી રહી છે આપણી આ ઉર્જા શક્તિ, અને આપણા સાતે ચક્રને આ ઉર્જા શક્તિ દ્વારા ગતિમાન પણ એ જ રાખે છે. તો કાયારૂપી આપણું જે આ પિંડ છે અને પિંડના તત્વ અને આકાશી જે તત્વ છે, તો બંનેની સાથે એક જોડાણ રાખનારી આપણી આ પ્રાણ શક્તિ કહેવાય અને આને એક કુંડલીની શક્તિ પણ કહી શકાય છે. આ જ કુંડલી શક્તિ છે. પણ આપણા પિંડરૂપી જે શરીર છે અને આ શરીરના સૂક્ષ્મમાં જે સૂક્ષ્મ જે કેન્દ્રો છે એ કેન્દ્રમાં બ્રહ્માંડનું બીજ એક પણ રહેલું છે અને એ બીજ જ વસન છે અને એ બીજ દ્વારા જ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી અને સમગ્ર કાયાના જે તંત્રને ગતિમાન પણ રાખે છે એ જ આ મૂળ બીજ છે. અને આ ઉર્જા શક્તિને આપણા દેહની અંદર જે જાગૃત કરવાની છે, તો એ જાગૃત કરવાની જે ક્રિયા છે એ આપણે સદગુરુ પાસેથી અનુભવ કરવો જરૂરી છે અને આ જાગૃતિ હોવી એ પણ જરૂરી છે. તો દરેક સાધકને પણ આ જે ઉર્જા શક્તિ જાગૃત કરવા માટે પોતાના વીર્ય અને વાણીનું પણ સંરક્ષણ કરવું અતિ મહત્ત્વ છે. અને કોઈ પણ પ્રકારની યોગિક ક્રિયા કરવા માટે આત્માની શુદ્ધિ અને માનસિક અને શારીરિક શક્તિઓની ઉપર પણ સંપૂર્ણ અંકુશ હોવો એ પણ જરૂરી છે. અને આ એક યોગિક ક્રિયા દ્વારા પણ જાગૃત થઈ શકે છે. અને ભક્તિ માર્ગમાંથી એકદમ સરળતાથી પણ આપને આ પ્રાપ્ત આપોઆપ થઈ જાય છે. અને આપણી આ ઉર્જા શક્તિને જાગૃત કરતા પહેલાં આપણા પોતાના તનનું જે આંતરજ્ઞાન હોવું જોઈએ. હાડકાના ટુકડાઓના જે તેત્રીસ તંતુઓ, કાયાની અંદર વીંટાયેલા જે બોતેર હજાર નસ નાડીઓ છે, જેની અંદર બ્રહ્મશક્તિ રૂપી જે ઉર્જા વહેતી કરવાની છે.
અને એ જ શારીરિક ક્રિયાનું તંત્રનું પણ પૂર્ણ જ્ઞાન સાધકને હોવું એ પણ જરૂરી છે. અને આ જાગૃત કરવાની જે વિધિ છે કેવલ સદગુરુ પાસેથી જ પ્રાપ્ત કરી શકાય છે. પણ આપણે સાધકને આ જાગૃત કરવાની જે ક્રિયાની પાછળ આપણે ધ્યાન નહીં દેવું જોઈએ, કેમ કે આ જે ઉર્જા જાગૃત કરવાનું જે પૂર્ણ જ્ઞાન એક મહામંત્ર ગુરુના વચનમાં પણ પડ્યું છે. તો વચન દ્વારા જે પરમાત્માની આત્માની જે ભક્તિ કરીએ છીએ તો ભક્તિ દ્વારા સરળતાથી આપમેળે દરેક સાધકને આ ઉર્જા શક્તિ જાગૃત થાય જ છે. અને આ ઉર્જા શક્તિ જાગૃત દ્વારા જ પોતે પોતાને ઓળખી શકે છે, નિજના સ્વરૂપ પણ કરી શકે છે. આ જ ઉર્જા શક્તિ છે એ જ પૂર્ણ બ્રહ્મ વાહિની છે. જે આ ઉર્જા શક્તિ માનવરૂપી જે પિંડ છે, આપણું જે ઘટ છે, એ પિંડની અંદર જે આ તત્વ છે, આ જ તત્વ આપણા શરીરથી પર બ્રહ્માંડની અંદર પણ આ જ શક્તિ કામ કરે છે. અને આ જ શક્તિને, આ જ તત્વને જે આત્મતત્વ છે, બ્રહ્મતત્વ છે, આ ઉર્જા શક્તિ છે, આને જ પિંડમાં છે તે જ બ્રહ્માંડે છે એમ પણ કહી શકાય છે. અને એનો ભાવાર્થ એક જ થાય છે કે ઘટમાં છે એ જ પટમાં છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક સંતો ભક્તો ગત ગંગાના માર્ગીને કોટી કોટી પ્રણામ.